અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાવાના કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આઈએમડી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના રાજ્યોના અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી મુજબ ગુજરાતમાં આગામી પચીસ ઓક્ટોબરથી સત્યાવીસ ઓક્ટોબર સુધી સાતથી વધુ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે પોરબંદર અને ઓખા બંદર માટે low pressure signal D C one અને વેસ્ટ સિગ્નલ એલ સી એસ ત્રણ જાહેર કર્યું છે, જેના કારણે ચાલીસથી પચાસ કિમી કલાકની ઝડપે પવન ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે અનુસાર આવતીકાલે શનિવારે પચીસ ઓક્ટોબર સુરત, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.